જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત કથાના ઓગણપચાસમા એપિસોડમાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ એપિસોડમાં આપણે સાંભળશું શ્રી કૃષ્ણની કરુણાસભર ત્રિવક્રા ઉદ્ધાર લીલા, જેમાં પ્રભુએ એક ભક્ત સ્ત્રીના જીવનમાં સૌંદર્ય, સમાનતા અને આશીર્વાદનો પ્રકાશ ફેલાવ્યો. મથુરા નગરીમાં કૃષ્ણ અને બલરામ ફરતા હતા. બંને તરફ લોકોએ ફૂલવર્ષા કરી, આરતી ઉતારી અને આનંદથી ગીત ગાયા હતા. એ સમયે માર્ગના એક ખૂણામાં ત્રિવક્રા એટલે કે કુબ્જા નામની સ્ત્રી ઊભી હતી. ત્રિવક્રા એક સુગંધ દ્રવ્ય બનાવતી સ્ત્રી હતી, જે રાજમહેલમાં કંસ માટે અત્તર પૂરા પાડતી, પરંતુ તેનું શરીર ત્રણ સ્થાનો પરથી વાંકું હતું અને લોકો તેને કુબ્જા કહેતા. તેના હૃદયમાં એક જ ઈચ્છા હતી, ક્યારેક ભગવાન મને જોઈને મારી ત્રુટિ દૂર કરશે. કૃષ્ણ અને બલરામ જ્યારે ત્યાંથી પસાર થયા ત્યારે કુબ્જાએ તેમને જોઈ લીધા અને તેની આંખોમાં આંસુ આવી ગયા. તે બોલી, હે સુંદર શ્રી કૃષ્ણ, તમે તો સૌંદર્યના સ્વામી છો. મારા પાસે સુગંધિત અત્તર છે. શું હું તમારા શરીર પર અર્પણ કરી શકું? કૃષ્ણ સસ્મિત બોલ્યા, હે સુમંગલ સ્ત્રી, તું જે અત્તર લાવી છે તે તો ભગવાન માટે યોગ્ય છે. કૃષ્ણે કુબ્જાના હાથમાંથી અત્તર લીધું અને પોતાના શરીર પર અર્પણ કર્યું. પછી કૃષ્ણે હળવેથી કુબ્જાના ચરણ પર હાથ રાખ્યો અને બોલ્યા, હવે તારું શરીર પણ તારા હૃદય જેવું સુંદર થશે. અને એક ક્ષણે કુબ્જા સીધી થઈ ગઈ. તેનું શરીર સુંદર, તેજસ્વી અને સુગંધિત બની ગયું. આ ચમત્કારથી કુબ્જાની આંખોમાં આંસુ આવી ગયા. તેણે હાથ જોડીને કહ્યું, હે પ્રભુ, તમે મારા શરીરને જ નહીં, મારા મનને પણ શુદ્ધ કરી દીધું. કૃષ્ણ બોલ્યા, હે કુબ્જા, તું મારી ભક્તિમાં લીન રહી. જ્યાં પ્રેમ અને નિષ્કપટતા છે ત્યાં હું સ્વયં વસું છું. આ પ્રસંગ આપણને શીખવે છે કે ત્રિવકા એ માનવીના ત્રિદોષોનું પ્રતીક છે: અહંકાર, મોહ અને દુઃખ. કૃષ્ણનો સ્પર્શ એ દૈવી જ્ઞાનનો સંકેત છે, જે આત્માને સીધી દિશામાં લઈ જાય છે.
આ પ્રસંગ આપણને શીખવે છે કે ભગવાનની કૃપા માટે સૌંદર્ય કે સમૃદ્ધિની જરૂર નથી, માત્ર શુદ્ધ હૃદય જોઈએ. ભક્તિ એ આત્માનો શૃંગાર છે, જે જીવનને દિવ્ય બનાવી દે છે. જ્યાં નિષ્કપટ પ્રેમ છે ત્યાં કૃષ્ણનો સ્પર્શ સ્વયં થઈ જાય છે. આગામી એપિસોડમાં આપણે સાંભળશું શ્રી કૃષ્ણ દ્વારા કંસના મલ્લયુદ્ધનું આમંત્રણ સ્વીકારવાનો પ્રસંગ, જેમાં ધર્મ અને અધર્મ વચ્ચેનું અંતિમ યુદ્ધ શરૂ થાય છે. આજે આપણે સાંભળ્યું ત્રિવિકા ઉદ્ધાર લીલાની અદ્ભુત કથા. ચાલો આપણે પણ હૃદયની વાંકડાપણું દૂર કરી પ્રેમ અને ભક્તિમાં સ્થિર થઈએ. માટે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લાઈક કરો અને આ દિવ્ય સંદેશ અનેક ભક્તો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.